હેલો મિત્રો, કેસે હે આપ? આજના મારા નવા બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. અને મિત્રો આપણે ઉઠી ગયા હવે, આકડી નવ વાગે ઉઠ્યા. અને મિત્રો આજે વાતાવરણ સાવ બગડી ગયું છે, માં વરસાદ જેવું થઈ ગયું. આમ તમે જો ટાણે છે ને વરસાદ આવે એવું થઈ ગયું. આમ દેખાય તમને? હું તમને બતાવું. આમ જો અટાણે નવ વાગ્યા તો જો આમ વાદળા થઈ ગયા, જો દેખાય વાદળા જેવું થઈ ગયું છે બધું. આજ પહેલાં આજ વરસાદ ન આવે તો સારું. જો આમ કેવું થઈ ગયું, આમ વાદળા થઈ ગયા આજના મિત્રો. આ ટાણે કઈ ના ઘડી ઘડીક પહેલાંના થઈ ગયા, પહેલાં હતા નહીં પણ થઈ ગયા. કેમ કે આ વરસાદ થાય ને તો આપણો નુકસાની જાય મિત્રો. આમાં જીરુમાં એ ઠરી જાય ને એવું થઈ જાય. ન થાય તો સારું. હમણાં પછી આગાહી છે એમ કહે છે બધા મિત્રો. देखिए आज क्या हुआ, देखिए मित्रों, ये हमारे सुअर आई और हमारी शाक भाजी बिगाड़ दी। आ देखिए आप, ये क्या है, इधर सब इधर तो निकाल ही दिया, ये सब सब्जी निकाल दी सारी। એ મિત્રો હે ને આ બગાડી દીધું એમ. इसमें ભીનું હોય ને એટલે એ બગાડી નાખે મિત્રો. એટલે હે ને એ હાવ બગાડી નાખ્યું. આ હવે જો ધૂપ આવી મસ્ત, વાદળ આટી ગયા હતી. પપ્પા આમ જો અહીં બગાડી નાખ્યા. અહીંયા જો.
અહીંયા હું આમ આમ શું હતું ક્યાં ખોદી નહીં.
ક્યાં હતો બીજે? ઓલી હડી ખોદ નાખ્યું.
હા.
ઓ જો મિત્રો, વાંય ખોદ નાખ્યું. મારા પપ્પા કે મને તો આઈ ખબર છે, બીજાની ખબર નથી. ત્યાં ખોદી નાખે છે. હવે તડકો નીકળ્યો કે નહીં? હું મિત્રો કંઈનો ઘરે આવ્યો ને ત્યાં લગીને મને સારું જ નથી, આમ શરદી જેવું જ છે, આમ મજા નથી. આમ રૂમે હે ને અહીંયા પવન નથી લાગતો, અહીંયા હે ને પવન ને ઠંડી બહુ હોય વાત પૂછોમાં. અહીંયા હે ને શરદી જેવું છે, આમ આદે જરીક બેહી ગયો છે એવું છે. એ તો અહીંયા રહી કુપલી તો પપ્પાની બેન જાય છે. હવે આપણા કોક ધોવા દેવાનો છે, અહીંયા દઈ દઈએ. હવે મિત્રો હું જાઉં છું બીજી વાડીએ તરીકે. આ એક દેવાનું છે ને ત્રિકમ દેવાનું છે. ત્રિકમ તો બીજી વાડીએ લેવાનું છે, ભાંગી ગયો તો. એટલે આ તણી છે, ત્યાં અમારે કામ હાલે છે થોડુંક અટાણે લાઈનનું, કેમ કે લાઈન અમારી તૂટી ગઈ છે પાણીની, એટલે હાંધવાનું હાલે છે. ત્યાં જઈએ, આ દેવાનું છે બે. અહીંયા અમારી લાઈન તૂટી છે અહીંયા.
હવે ખોદી નાખ્યું છે. હવે આપણે આને તણી મારી દઈએ અંદર જઈને.
હાલ તું તાણી માર દે.
મારે ભાઈ મને નો મેળાવે.
તો કહું કઈ એને કે તાણી મારવાની છે.
ના ના, આપણા કાપવા બાબા.
મારા લુગડા
આપણે બગડી ગયેલા છે. હવે ચાલુ કર્યું છે કાપવાનું.
હમ.
મિત્રો આપણે લાઈન ખોદી તો નાખી માં. હવે હે ને બટકું લેવા જાઉં છું, તેનું બટકું અહીંયા ફિટિંગ કરવું છું અમારે હવે. એટલે હે ને આપણે અહીં વાડીએ લસણ છે ને, જો અહીંયા આ લસણ છે અહીંયા હે ને ઓયડીમાં આવી છે આપણે આડી. તો અહીંયા અહીંયા તેનું બટકું લેવાનું છે લસણ અહીંયા. હું આ દસ દી પછી આવ્યો મિત્રો અહીંયા, દસક દિવસ થઈ ગયા ત્યાં લગી હું આવ્યો જ નહોતો અહીંયા, કેમ કે હું પાછો ઘેરે હોઉં નહીં, રૂમે હોઉં અહીંયા, એટલે અહીંયા આવવાનો મને ટાઈમ મળે. આ અમારું લસણ, આવું જો અમારું લસણ છે કંઈક. આપણા દસ દી પછી આ વાદરા જો થઈ ગયા વરસાદના, જો લસણ છે. લસણ જરીક પીરું બતાવે છે પણ એ સારું. અહીંયા મેથી આપણી વાવેલી છે. હવે આપણે અંદર ખોલી અને જોઈએ જોઈએ. આ છે અહીંયા, આ મોટરનું અહીંનું ટાટર છે, આ સ્ટાર ડેલ્ટા ટાટર છે. અહીં ગયા બટકા, અહીંયા એક કોઈ છે નહીં તેના બટકા. માંથી મને કીધું કે તેના બટકા લઈ જાય, તેના આપણે પાઇપું અહીંયા એક કોઈ છે તો નહીં. નથી મિત્રો, અહીંયા હું ફોન કરવો તો પહેલાં હું ફોન કરી લઉં. હવે આપણે પૂછ્યું તો ખરી, આ બે બટકા લઈને જાઉં છું. હાલ છે તો નહીં લગભગ, કેમ કે મોટા જ અહીંયા બે ત્રણ ફૂટના તો નહીં, આ બે ત્રણ ફૂટનું હશે તો નહીં, તો આપણે લઈને જઈએ તો અહીંયા. ફોન કર્યો તે મને આડી કીધું. આમ જો આ જીરું આમાં કંઈક બગાડ છે, પીરું પડી ગયું અને હુકાય છે. જો જીરું છે ને પીરું પડી ગયું અને હુકાય છે. આપણે થોડોક એક્સપિરિયન્સ છે ખેતીનો, કેમ કે આપણે છે ને ઘણા વર્ષો આ ખેતી કરીએ, બાપા ભેગો હોય એટલે મને ખબર છે થોડી ઘણી, બાકી બહુ નથી પડતી. પછી આપણે થોક ઠોકીએ થોડુંક તો.
એવડા છે, એવડા છે, એવડા.
બે ત્રણ જ છે.
એમ ત્રણ છે, હું લંબાઈમાં
ત્રણ જ છે.
એ ત્રણ તો છે, પણ હું આમ ગણું છું, ફૂટ હું સમજુ છું. આ એક એક હાથનું છે.
હાલ છે.
આ રાહુલ કોદર લઈ.
ક્યાં પડી? માં પડી. હાલ્યો.
હા.
મિત્રો, કપાઈ તો ગયું છે આ. હવે વા ઠાઈકુનિયા કપાઈ ગયું છે. હવે આપણે છે ને બપોર પછી આવવાનું છે, ત્યાં કરીશું આને. અહીંયા ને અહીંયા ઠાઈકુનિયા તડ પડી ગઈ હતી એક, એટલે તૂટી ગઈ છે. અહીંયા પાણી નીકળતું. એટલો ખાડો કર્યો અમે આથી ત્યાં લગી. હાલો, હવે આપણે ઘરે જઈએ, જમી લઈએ. બાર વાગી ગયા છે, સાડા બાર જેવું થવા એવું છે. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ હવે. હવે જમવાનું કેટલીક વાર લાગશે જમવામાં મમ્મી?
જમવાનું બની ગયું છે.
આપણે જમવાનું બની ગયું. આ બનાવે મારા હેઠળ. આ કાલે આપણે જવાના છીએ અહીંયા રૂમે, કેમ કે કાલે હું હોઈએ રૂમે, એટલે આ બધું બનાવે મારા હેઠળ. હવે હું ખાવાનું લઈ જાય ને કાંઈક એટલે. ઓ my God, Gopali બેન જો કંઈક દોરે. શું છે ગોપાલી બેન? કેમ ગોપાલી બેનની ડિઝાઇન? આ શું છે આ? હમ એટલે ઈ કાંઈ એમ કર્યું?
પેન્ટ કલર. એ આવી રીતના હે ને આવશે.
આમાંથી અહીંયા ડિઝાઇન દોરી. ઓ my God, આવું દોરે છે કંઈક ગોપાલી બેન. હમ એટલે અહીંયા જે તું આ ફિટ કરી ને ધોરા ધોરા.
હમ.
અને આ મકાન અહીં દોરે છે હજી. મિત્રો, હવે મારે જવાનું થયું છે કેશોદ. આગળ ઘડીક પછી જઈએ, હું મારા મમ્મી જવાનું છીએ. મિત્રો, અમે અહીં પૂગી ગયા છીએ હવે. હવે આપણે આ બધું છે ને આ સાફ કરવાનું છે, આમાં નાખવાનું છે. અમે અહીંયા આવ્યા છે માની ઘરે, આ લેન્ટર બેન્ટર ભરવા આમાં કરી નાખીએ. આ બધા છે ને અહીંયા આવ્યા છે. અલે અભલા, તું તો આવી યાર. આ ભાઈ અહીંયા એના મોબાઈલ જોઈ બેઠો બેઠો ને આમ બધા કામ કરીએ અહીંયા એટલા બધા અહીંયા. હાલો, આ ભરી નાખીએ પેલા, પછી મળીએ. હા મિત્રો, અમે અહીંયા આ કરવા આવ્યા છે, અહીંયા ભરતી કરવાની છે એટલે
આ બાજુ આવતા રે તો આમાં નાખશે.
આવ્યું છે આપણે અહીં ઠલવવાનું છે આમાં. હા, બરોબર, ભલે ત્રાહું રહી દરેક આથી આવે ડમ્ફર આપણું.
થોડોક આગળ લઈ લ્યો.
હાલો આવવા દ્યો. બસ રેડી, સીધું કરવાનું કે. ઓ my God, અડાયું ડમ્ફર હવે અડાયું ચડાયું, ધીરે ધીરે ચડે છે હવે ડમ્ફર ફૂલ બરે. પાવડો તો ને અહીંયા ભાઈ ખાડામાં કરી જાય એમ છે ડમ્ફર, એટલે માથે લેવું તો પાછું આમ પાછી ચાલુ એને જીરીક મારી છે. બા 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 રેડી રેડી રેડી. વાન રોકાણી છે ગાડી આપણી. હવે ડમ્ફર ખાલી થાય, ડમ્ફર ખાલી થાય, ખાલી થાય. બા એમ કે બને સાઈડું ભાઈ ધીરે ધીરે ઝટકી જઈ આમ. હે ના કાંઈ નથી નમતું, રેડી ચાલે. પાછું આ નાખ્યો, પાછું ઉલાર્યું, પાછું આ લીધું. હવે આપણે અહીં નાખીએ છીએ ફાઇનલી. બહુ કાંઈ આ એક ડમ્ફર નાખવામાં. એક ઝટકી મારજો, એક ઝટકી, બસ એક ઝટકી મારજો. હા થોડીક થઈ ગયું.
મિત્રો જો અમે આ બે ડમ્ફર નાખ્યા હતા, એ ડમ્ફર નાખવાનું હતું એક, એ રેડી કરી નાખ્યું. હવે હવે બીજું ડમ્ફર આવે છે આકડી. આ બધું અહીંથી સાફ કરીને વાર નાખ્યું થોડુંક અને બધું નાખ્યું એ બાજુ. હવે આ અહીં થોડોક ખાડું કરી નાખી એટલે પાછું ડમ્ફર આવે ને અહીંથી તો અહીંયા નખાઈ જાય એમ. આ જો અહીંયા અહીં ઢગલા થઈ બે સાફ બે ઠેકાણ લઈને વા નાખી દીધા. એમાં બધે ભરતી કરવાની જ છે હજી તો.
મિત્રો હાલો નાસ્તો કરો, નાસ્તો મંગો છે, જલેબી છે અને ફાફડી ગાંઠિયા.
અમારો વીડિયો મુસલમાનની બાઈ નથી.
હવે આપણે પૂગી ગયા છીએ ઘરે. આગળ મિત્રો આવ્યા, ઘડીક પહેલાં આવ્યા, થોડોક સમય થયો, કેટલીક અડધી કલાક જેવું થઈ ગયું છે. અડધી કલાક પહેલાં આવ્યા. આપણે કુપાલી બે કંઈક, કુપાલી બેન કંઈક કરે છે. હું કુપાલી બેન કરો?
ચા બના.
હા, કુપાલી બેન ચા બનાવે છે, બધા ચા પી લઈ. મિત્રો હું તો ચા નથી પીતો, આ બધા પીએ ચા. હવે મિત્રો હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ, કેમ કે હવે સાતક વાગી ગયા છે. આપણે આ બ્લોગ પૂરો કરીએ. તો તમને મારો બ્લોગ સારો લાગે તો લાઈક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.